સૂરજ નામનો એક 34 વર્ષનો છોકરો છે. એક મસ્ત જગ્યા પર એની નોકરી, એક કંપનીમાં એની નોકરી લાગી છે અને ઓફિસમાંથી એવું કહેવામાં આવ્યું કે અમુક પ્રકારના હેલ્થ ટેસ્ટ તમારે કરાવીને સબમિટ કરવાના છે. એ રિપોર્ટ કરાવવા ગયો અને એને એવું થયું કે લાવને ડાયાબિટીસનો પણ ટેસ્ટ કરાવી લઉં. અને બીજા દિવસે રિપોર્ટ આવતાની સાથે જ એ તો ટેન્શનમાં આવી ગયો, કેમ કે એને ફાસ્ટિંગનો રિપોર્ટ આવ્યો એટલે કે જે ખાલી પેટ કરાવવામાં આવે છે એમાં શુગર 140+ આવ્યું અને પરિવારના લોકો ડરી ગયા કે હવે તો સૂરજને diabetes બોર્ડર પર છે. ડૉક્ટરનો સંપર્ક કર્યો તો ડૉક્ટરે કહ્યું કે એને તો પ્રી diabetes છે. હવે સૂરજને તો આના વિશે કંઈ જ ખબર નથી, કોઈ લક્ષણો પણ ખબર નથી કે જે અનુભવાયા હોય, પણ જ્યારથી ખબર પડી ત્યારથી એ ચિંતામાં છે. હવે સૂરજ એ જાણવા માંગે છે કે diabetes શું છે, પ્રી diabetes શું છે, ઉપાય શું છે, બચી શકાય ખરા? તો મને થયું કે લાવને આજે સાજા રહેજો રાજમાં તમારી સાથે diabetes વિશે વાત કરી લઉં. Diabetes, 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 જ્યારે જુઓ જ્યાં જુઓ ત્યાં આ જ બીમારી વિશે વાતો થતી હોય છે અને એટલે આપણને એવું લાગે કે આપણી આસપાસ રહેતા દર બીજા માણસને આ બીમારી છે. એટલે જ કદાચ ભારતને diabetes capital of the world કહેવામાં આવે છે. વિશ્વભરમાં ડાયાબિટીસના જેટલા કેસ છે એમાંથી 17% ડાયાબિટીસના કેસ તો એકલા ભારતમાં જ છે. તમને ખબર છે, વર્ષ 2023માં આપણા દેશમાં 10 કરોડ કરતાં વધારે ડાયાબિટીસના કેસ સામે આવ્યા હતા અને આ આંકડો સતત વધી રહ્યો છે. અને એમાંય આપણે ખાલી એવું માની બેઠા છીએ કે diabetes વધુ પડતા સ્વીટ એટલે કે મીઠાઈ ખાવાથી થાય છે, પણ હકીકતમાં એવું નથી. diabetes કેમ થાય છે, એની દવાઓ કેવી રીતે કામ કરે છે, ન થાય એના માટે શું કરી શકીએ, આ બધું જ આજે જાણવું છે. સૌથી પહેલા વાત કરવી છે diabetes છે શું? ગ્લુકોઝ એટલે કે શર્કરા આપણા શરીર માટે સૌથી મહત્વનું ઈંધણ છે, કારણ કે એમાંથી આપણને હલનચલનની, વિચારવાની અને આપણા હૃદયને ધબકતું રહેવા માટે જરૂરી ઉર્જા મળે છે. એ શરીરના મહત્વપૂર્ણ કાર્યો માટે બહુ જ જરૂરી છે, જેને કહેવાય અત્યંત જરૂરી છે. આપણા લોહીમાં શર્કરાનું પ્રમાણ અપૂરતું હોય તો આરોગ્ય વિષયક ગંભીર સમસ્યાઓ આપણને થઈ શકે. હવે લોહીમાં રહેલા ગ્લુકોઝને પચાવી શકવાની અક્ષમતાને કારણે લોહીમાં ગ્લુકોઝનું પ્રમાણ જરૂરી સામાન્ય જે લેવલ હોય એના કરતાં સતત ઊંચું રહે તો એને diabetes mellitus કહેવાય. આ અક્ષમતા અપૂરતા ઇન્સ્યુલિન સ્ત્રાવ કે ઇન્સ્યુલિનના ખામીભર્યા કાર્યને કારણે થાય છે.
કેટલાક કિસ્સાઓમાં બંને કારણો જવાબદાર હોય છે. diabetes લોહીમાં શર્કરાનું પ્રમાણ વધવાને કારણે થતો ક્રોનિક મેટાબોલિક રોગ છે, જે સમય જતાં હૃદય, રક્તવાહિનીઓ, આંખો, કિડની અને ચેતાતંત્રને ગંભીર નુકસાન કરે છે. એવું કહેવાય છે કે diabetes એ આજીવન રહેતો રોગ છે. હવે વાત કરીએ કે diabetes થાય છે કેમ? આજકાલ diabetes થવું એ બહુ જ સામાન્ય વાત થઈ ગઈ છે, છતાંય જેને થયું હોય એને અને પરિવારને ચિંતા કરાવે એવું છે. મુખ્ય કારણ છે diabetes થવાનું ખાણીપીણી. હવે થાય છે શું? તમે જ્યારે મીઠાઈ અને તળેલું વધારે પ્રમાણમાં આરોગો છો તો આપણા શરીરમાં બેલી ફેટ એટલે કે પેટની ચરબી છે એ વધી જાય છે. એનાથી ઇન્સ્યુલિનને જેવી રીતે આપણા શરીરમાં હોર્મોનને જે રીતે અસર કરવું જોઈએ એ રીતે નથી કરતું, જેના કારણે શરીરમાં ઇન્સ્યુલિનની ફેક્ટરી એટલે કે બીટા સેલ્સ છે એને વધારે કામ કરવું પડે. બીટા સેલ્સ જ્યારે કામ કરતાં કરતાં થાકી જાય અને ઇન્સ્યુલિન બનાવવાનું ઓછું થાય ત્યારે કોઈ વ્યક્તિને diabetes થાય છે. હવે વાત કરવી છે કે એના કારણો શું છે, diabetes થવાના કારણો વિશે. ખોરાકમાં વધુ ટ્રાન્સ ફેટી એસિડ, જેમ કે તમે વારંવાર તળેલું ફૂડ ખાઓ, બહારનું ફૂડ ખાઓ, મેંદાવાળું ફૂડ ખાઓ, એનો વધારે પડતો ઉપયોગ કરો. પછી ખોરાકમાં રિફાઇન્ડ કાર્બોહાઈડ્રેટ્સ અથવા તો શુગરનો વધારે પડતો ઉપયોગ કરો, જેમ કે મેંદો છે કે મેંદામાંથી બનાવેલી કોઈ વસ્તુઓ છે, બ્રેડ છે, આનો વધારે ઉપયોગ કરો તો diabetes થવાની શક્યતા હોઈ શકે છે. ખોરાકમાં ફાઇબરયુક્ત આહારનું ઓછું પ્રમાણ, ફાઇબરયુક્ત એટલે રેસાવાળા શાકભાજી, લીલા શાકભાજી, આ તમે ઓછા ખાતા હોવ તો પણ diabetes થઈ શકે છે. આ સિવાય જેની સૌથી વધારે આળસ આવતી હોય છે એ કસરત. કસરતનો અભાવ હોય જીવનમાં તો પણ diabetes છે એ તમારા શરીરના દરવાજા ખખડાવી શકે છે. પેટ પાસે વધારે પડતી ચરબી હોય તો પણ diabetes થઈ શકે છે. બોડીમાં ઇન્ડેક્સ 25 કરતાં વધુ હોય તો પણ થાય. પછી વિટામિન ડીની ઉણપ હોય તો પણ થાય. હવાનું પ્રદૂષણ હોય તમારી આસપાસ તો પણ થઈ શકે. અને હાઇપર ટેન્શન એટલે કે વધારે પડતી ચિંતામાં જો તમે રહેતા હોય તો પણ diabetes થઈ શકે છે. હવે વાત કરીએ ડાયાબિટીસના પ્રકારો વિશે.
તો ડાયાબિટીસના મુખ્ય ત્રણ પ્રકાર છે: type 1 diabetes mellitus, type 2 diabetes mellitus અને ગર્ભાવસ્થાનો diabetes. 8થી 12 કલાક સુધી ભૂખ્યા રહેલી વ્યક્તિમાં ગ્લુકોઝનું પ્રમાણ 70થી 100 મિલીગ્રામ પ્રતિ ડીએલ હોય છે, જેને ફાસ્ટિંગ બ્લડ શુગર કહેવાય. સામાન્ય ભાષામાં આપણે જેને જમ્યાના 2 કલાક પછીનું બ્લડ શુગર કહી શકીએ, એ 140થી નીચે હોય છે અને જે ડાયાબિટીસથી પીડાતી વ્યક્તિ હોય એમાં પ્રમાણ છે 126 અને 200થી વધુ થઈ જતું હોય છે. આ સિવાય HbA1c ગ્લાયકોસિલેટેડ હિમોગ્લોબિનથી પણ ડાયાબિટીસની ઓળખ કરી શકાય છે. હિમોગ્લોબિનનું પ્રમાણ પુરુષોમાં 13 ગ્રામ પ્રતિ ડીએલ અને મહિલાઓમાં 12 ગ્રામ પ્રતિ ડીએલ હોવું જોઈએ. કુલ હિમોગ્લોબિનમાંથી 6.5%થી વધુ હિમોગ્લોબિન HbA1c પ્રકારનું હોય તો એ વ્યક્તિને diabetic કહી શકાય. HbA1c test એટલે છેલ્લા 3 મહિનામાં તમારા શરીરની અંદર 3 મહિના સુધી ગ્લુકોઝનું પ્રમાણ કેટલું રહ્યું છે એનો અંદાજ તમને આ HbA1c test તમને આપી શકે છે, જેના પરથી પણ તમે જાણી શકો છો કે તમને diabetes છે કે નહીં. એટલે એના કારણે દર્દીની દવાઓના ડોઝમાં વધારો ઘટાડો કરવામાં મદદ મળે છે. આઈડીએફના 2019ના અહેવાલ પ્રમાણે વિશ્વમાં 18 વર્ષથી મોટી ઉંમરના 9% લોકોને type 2 diabetes હોય છે. ભારતમાં આ આંકડો 10.4% છે, જે 2045 સુધીમાં 11.1% થવાની શક્યતા છે. હવે સવાલ એ છે કે શું ડાયાબિટીસને તમે વહેલો ઓળખી શકો છો? કેમ કે આજકાલ તો આપણી આસપાસ મોટાભાગના લોકો ડાયાબિટીસની સમસ્યાથી પીડાતા હોય છે. ઘણા લોકો વધારે પાણી પીતા હોય અને વારંવાર યુરિન પાસ કરવા જતા હોય તો આપણે એવું સમજી બેસતા હોઈએ છીએ કે એ તો વધારે પાણી પીવે છે એટલે વધારે વખત એને પેશાબ જવું પડે છે. પણ આ ધારણા ઘણી વખત સાચી નથી હોતી. તો શરૂઆતના લક્ષણો જણાય તો બેદરકારી ન દાખવવી જોઈએ અને ટેસ્ટ કરાવી લેવો જોઈએ. તો ડાયાબિટીસના લક્ષણો શું છે એ જાણીએ. વધારે તરસ લાગે, સામાન્ય કરતાં વધારે પેશાબ થવો, ખાસ કરીને રાત્રિના સમયે વધારે પડતો પેશાબ થાય, થાક લાગે, વગર પ્રયાસે એટલે અચાનક તમારું વજન ઉતરી જાય, મોઢામાં વારંવાર ચાંદા પડે, આંખોની રોશની ઘટી જાય, તમને દેખાવાનું ઓછું થઈ જાય, ઘા રૂજાવવામાં સમય લાગે, ક્યાંય વાગ્યું હોય તો એ લાંબો સમય સુધી એનો ઘા તમારા શરીર પર રહે, એને રોજ આવતા આવતા ખાસો એવો સમય થઈ જાય, વારંવાર તમે બીમાર પડતા હોય, વારંવાર યુરિનરી ટ્રેક્ટ ઇન્ફેક્શન થતું હોય, હાથ અને પગ સુન્ન થઈ જતા હોય, જો આવું કંઈ પણ થતું હોય તમને તો તમને diabetes હોઈ શકે છે અને એને અવગણવું ન જોઈએ, ટેસ્ટ કરાવી લેવો જોઈએ. સવાલ એ છે હવે કે શું ડાયાબિટીસથી બચી શકાય ખરા? તમને એવો સવાલ નથી થતો કે ડાયાબિટીસથી ડર લાગે?
ઘણી વખત diabetes થાય તો લોકો ડરતા હોય છે, તો સામે એવું પણ હોય છે કે હવે તો કોમન થઈ ગયું, ડરવાની જરૂર નથી. પણ ડાયાબિટીસથી શું થાય એ જાણવું બહુ જરૂરી છે. જો તમારા લોહીમાં શર્કરાનું પ્રમાણ વધારે છે તો એનાથી તમારા લોહીની નસોને નુકસાન પહોંચી શકે છે. જો તમારા શરીરમાં લોહી યોગ્ય રીતે વહેતું નથી તો એ શરીરના એ ભાગોમાં નહીં પહોંચે જ્યાં એને જરૂર છે, અને આવા સંજોગોમાં જ્યારે લોહી નસોને ન પહોંચે તો એ નસોને નુકસાન પહોંચી શકે છે અને તમને દર્દની અનુભૂતિ બંધ થઈ શકે છે. આ સાથે જ આંખોની રોશની ઘટવાની સાથે જ પગમાં પણ ઇન્ફેક્શન થઈ શકે છે. વર્ષ 2016માં લગભગ 16 લાખ લોકોના ડાયાબિટીસના કારણે મૃત્યુ થયા હતા. આ ઉપરાંત લો બ્લડ શુગર મૂડને પણ અસર કરે છે. આવું શા માટે થાય છે? જ્યારે શરીરમાં ગ્લુકોઝનું લેવલ ઘટે ત્યારે શરીરમાં એડ્રેનાલિન નામનું હોર્મોન ઉત્પન્ન થાય છે. એનાથી હૃદયના ધબકારા વધે છે અને આ હોર્મોનના કારણે વ્યક્તિ તણાવ અને ડર અનુભવવા લાગે છે. હવે તમને સીધો જ એવો સવાલ થતો હશે કે અમે લક્ષણો તો જાણી લીધા અને એનો ખતરો પણ જાણી લીધું કે ડાયાબિટીસથી શું થઈ શકે છે, તો હવે સવાલ એ છે કે શું ડાયાબિટીસથી બચી શકાય ખરા? Type 1 diabetes છે એ વારસાગત રોગ છે. એનો અર્થ એવો છે કે એ એક પેઢીમાંથી બીજી પેઢીમાં પસાર થઈ શકે છે, એનાથી બચવું મુશ્કેલ છે. હા, એને દવાઓ અને ઇન્સ્યુલિનના ઇન્જેક્શનથી ચોક્કસપણે નિયંત્રિત કરી શકાય છે. એવી જ રીતે type 2 diabetes છે એ કેવી રીતે થાય? તો આપણી ખરાબ આદતો, આપણી ખરાબ લાઈફસ્ટાઈલના કારણે થાય, આપણી ખરાબ ખાવા પીવાની આદતોના કારણે આ થાય અને એટલે એને સુધારીને એનાથી બચી શકાય છે. તો કે કઈ રીતે બચી શકાય? આપણે આ રોગનું પ્રમાણ કઈ રીતે ઘટાડી શકીએ? તો આપણું વધતું વજન છે એને ઓછું કરવું પડે, નિયંત્રણમાં રાખવું પડે આપણા વજનને. આપણા ડાયટમાં વધારે પડતા શાકભાજી અને ફાઈબરનો સમાવેશ કરવો પડે. સાથે તળેલી વસ્તુઓ છે, તળેલો ખોરાક છે એને અવોઇડ કરવો જોઈએ. દરરોજ ઓછામાં ઓછી 30 મિનિટ વ્યાયામ કરવી જોઈએ. ભલે કંટાળો આવે, સવારમાં ઉઠાય નહીં, પણ 30 મિનિટ, માત્ર 30 મિનિટ છે એ વ્યાયામ અને કસરત કરવી જોઈએ. તમારા ડાયટમાં બદામ, અખરોટ અને જો નોનવેજ તમે ખાતા હોય તો ફિશનો સમાવેશ કરવો જોઈએ. ઉપરથી ખાંડ લેવાનું ટાળવું જોઈએ. ઘણા લોકોને એવું હોય કે ચા બનાવી હોય તો એક્સ્ટ્રા શુગર જોઈતી હોય, કોફીમાં પણ એક્સ્ટ્રા શુગર જોઈતી હોય. ઘણી વખત આપણા ઇન્ડિયન ફૂડમાં પણ એવું થાય કે દાળ બનાવી છે અથવા તો રોટલી વઘારી છે તો આ બધી વસ્તુઓમાં આપણે ઉપરથી ખાંડ નાખીને ખાતા હોઈએ છીએ. એ નહીં ખાવાની. કુદરતી સ્ત્રોતમાંથી જે ખાંડ મળતી હોય, એટલે કે નેચરલ શુગર હોય, જેમ કે શેરડીનો રસ છે તો એ એ જાતે જ એટલો સ્વીટ હોય છે, તો તમારે એમાં શુગર નાખવાની જરૂર નથી. જે તમે ઓરેન્જનું જ્યુસ પીવો છો કે કોઈ પણ ફ્રૂટના જ્યુસ પીવો છો, તો એનો જે નેચરલ ટેસ્ટ છે, નેચરલ સ્વીટનર છે, એ તમે યુઝ કરો, એનો જ ટેસ્ટ યુઝ કરો, એમાં ખાંડ નાખવાની જરૂર નથી. diabetes છે એ આનુવાંશિક અને પર્યાવરણના માપદંડો પર આધારિત હોય છે, પણ તમે તમારા લોહીમાં ગ્લુકોઝની માત્રાને નિયંત્રિત કરીને તમારી પોતાની જાતને ડાયાબિટીસથી બચાવી શકો છો. તમારે એના માટે બેલેન્સ ડાયટ લેવું પડે, કસરત જે આપણે વાત કરી એ કરી શકાય. તમે તમારા રોજના ડાયટમાં શાકભાજી, ફળ, શીંગ, આખા આખા અનાજનો સમાવેશ કરી શકો છો. એની સાથે આરોગ્યપ્રદ તેલ, બદામ, એની સાથે સાર્ડાનાઇન્સ, સાલ્મન અને મેક્રેલ જેવી ફિશ જો તમે ઉપયોગમાં લેતા હોય તો લઈ શકો છો. પણ તમારા ભોજનમાં આ બધી જ વસ્તુઓનો સમાવેશ કરવાની સાથે એક વસ્તુનું ધ્યાન રાખવાનું છે કે તમારે તળેલું ફૂડ નથી ખાવાનું. મેં જે વાત કરી સાર્ડાઇન્સ અને સાલ્મન અને મેક્રેલ ફિશની, એટલા માટે કેમ કે એમાં ઓમેગા 3ની માત્રા ઘણી વધારે હોય છે આવું કહેવાય છે. પણ જે લોકો ઉપયોગ કરતા હોય એ કરે, ન કરતા હોય એ નેચરલ અને કુદરતી વસ્તુઓ વાપરે. શારીરિક વ્યાયામ પણ તમે કરી શકો છો, એનાથી પણ તમે લોહીમાં શર્કરાના પ્રમાણને, ગ્લુકોઝના લેવલને ઘટાડી શકો છો. બ્રિટિશ નેશનલ હેલ્થ સર્વિસના જણાવ્યા પ્રમાણે લોકોએ એક અઠવાડિયામાં લગભગ 2.5 કલાક એરોબિક કસરત કરવી જોઈએ, જેમાં ઝડપથી ફરવું અને સીડીઓ ચડવી, આ બધી જ વસ્તુઓનો સમાવેશ થાય છે. જો તમારા શરીરનું વજન નિયંત્રણમાં હોય તો તમારા લોહીમાં શર્કરાના પ્રમાણને સરળતાથી ઘટાડી શકાય છે. જો તમે વજન ઘટાડવા માંગો છો તો એક અઠવાડિયામાં 0.5 કિલોગ્રામથી માંડીને 1 કિલોગ્રામ સુધી ઘટાડો. આ સાથે એ પણ જરૂરી છે કે તમે સ્મોકિંગ ન કરતા હોવા જોઈએ, સિગરેટ ના પીવો, હાર્ટની બીમારીથી બચવા માટે કોલેસ્ટ્રોલ લેવલની પણ તપાસ કરાવો. એટલે આ બધું જ અલ્ટિમેટલી ડાયાબિટીસને પણ અસર કરે છે, એટલે એનું પણ ધ્યાન રાખો. આ ઉપરાંત મેં તમને શરૂઆતમાં કહ્યું હતું, સૂરજની જે સ્ટોરી મેં તમને કહી હતી કે એને પ્રી diabetes છે. હવે એ ખ્યાલ વિશે પણ તમને માહિતી આપું. પ્રી ડાયાબિટીસને ઓળખીને તમે તમારી લાઈફસ્ટાઈલમાં ચેન્જ કરશો તો ડાયાબિટીસથી તમે બચી શકશો. હવે તમને થશે કે આ પ્રી diabetes પણ એ છે શું? તો આ એક એવી સ્થિતિ છે જેમાં તમારું બ્લડ શુગર લેવલ સામાન્ય કરતાં વધારે છે, પણ એટલું બધું વધારે નથી કે એને diabetes કહી શકાય. જો પ્રી ડાયાબિટીસની સારવાર ન કરવામાં આવે તો આવનારા વર્ષોમાં એ ડાયાબિટીસનું સ્વરૂપ લઈ શકે છે. એટલે તમે બોર્ડર લાઇન પર નથી, બોર્ડર લાઇનથી તમે એક ડગલું તમે પાછળ છો, જેને પ્રી diabetes કહેવાય. પણ તમે જો ધ્યાન રાખો, તમારી લાઈફસ્ટાઈલમાં જો તમે બદલાવ લાવો તો તમે એ બોર્ડર લાઇન સુધી ક્યારેય પહોંચશો જ નહીં, તમે ડાયાબિટીસથી બચી જશો. એટલે પ્રી diabetes જે આપણે ઉપર લક્ષણો વાત કર્યા એ પ્રમાણેના કોઈ લક્ષણો હોય તો તમે ટેસ્ટ કરાવો, તમને ડૉક્ટર કહેશે કે તમને પ્રી diabetes છે કે નહીં, તમને ખબર પડી જશે તો તમે તમારી લાઈફસ્ટાઈલમાં બદલાવ લાવી શકશો અને તમે ડાયાબિટીસથી બચી શકશો. કેમ કે મેં આગળ જ વાત કરી કે diabetes છે એ આજીવન રહેતો રોગ છે.
અને type 2 diabetes તો આપણી લાઈફસ્ટાઈલથી થતો રોગ છે, એટલે જો આપણને ખબર પડી જાય કે આપણને પ્રી diabetes છે તો આપણે એનાથી બચી શકીએ છીએ. તો આ સિવાય diabetes ને લગતી ઘણી બધી માહિતીઓ છે, પણ અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. તમારે diabetes વિશે શું જાણવું છે એ કમેન્ટ કરીને ચોક્કસથી કહેજો. બીજા કયા રોગ વિશે તમારે જાણવું છે એ પણ તમે કમેન્ટ કરીને ચોક્કસથી કહેજો. નમસ્કાર.